નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારના કુંડા ગામની નોલિયાબારી ફળિયાની સગર્ભા પ્રસૂતિનો દુખાવો પડતા તેને ગામના કાચા રસ્તે 108 આવતી ન હતી, જેથી પરિવારજનોએ લાકડાની ઝોળી બનાવી અંદર સુવડાવી ઉચકીને નિશાના ગામ સુધી લઈ જવા ફરજ પડી હતી. અંદાજિત 3 કિલોમીટર ચાલ્યા બાદ ખાનગી વાહનમાં સગર્ભાને પાછળ સુવડાવીને નિશાના ગામે 108 ઊભી હતી ત્યાં પહોંચાડવામાં આવી હતી. નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારના કુંડા ગામના નોલિયાબારી ફળિયાની સગર્ભા અર્મિલાબેન ભીલને પ્રસૂતિનો દુખાવો ઉપાડતા તેને ગામના કાચા રસ્તેથી 108 આવતી ન હતી, જેથી પરિવારજનોએ લાકડાની ઝોળી બનાવી અંદર સુવડાવી ઉચકીને નિશાના ગામ સુધી લઈ જવાની ફરજ પડી હતી. અંદાજિત 3 કિલોમીટર ચાલ્યા બાદ ખાનગી વાહનમાં સગર્ભાને પાછળ સુવડાવીને નિશાના ગામે 108 ઊભી હતી ત્યાં પહોંચાડવામાં આવી હતી. ત્યાંથી દુગદા પીએચસી સેન્ટરમાં સગર્ભાને લઈ જવામાં આવી હતી. ત્યાં સગર્ભાએ રાત્રે બાળકને જન્મ આપ્યો હતો. સવારમાં બાળકને ગુમડા જેવું હતું અને નસવાડી બતાવવા લાવ્યા હતા. પછી ખિલખિલાટ વાન મહિલાને નિશાના ગામ સુધી મૂકવા આવી હતી. ત્યાંથી ફરી માતા બાળકને પરિવારજનોને બાઇક પર લઈ આવ્યા હતા. આમ આઝાદીના વર્ષો વીત્યા બાદ પણ હજુ નોલિયાબારી ફળિયાના કાચા રસ્તા પાકા નહીં બનતા અહીંના લોકો પણ હેરાન પરેશાન થઈ ગયા છે.